2 દિવસના માવઠા બાદ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો દોર યથાવત. 12 શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો 15 ડિગ્રીની નીચે. 8થી ઠંડીનું જોર તબક્કાવાર ઘટવાની હવામાન વિભાગની આગાહી. કડકડતી ઠંડીમાં ઠૂંઠવાયું કચ્છ અને સૌરાષ્ટ્ર. નલિયામાં સૌથી નીચું 9.2 ડિગ્રી તાપમાન. કેશોદ, રાજકોટ અને પોરબંદરમાં ઠંડીનો પારો ગગડીને 11 ડિગ્રી નીચે પહોંચ્યો. અમરેલી અને ભુજમાં 14 ડિગ્રીથી નીચે તાપમાન. લઘુત્તમ તાપમાન ઘટતા અમદાવાદ અને ગાંધીનગરમાં ફરી વળ્યું ઠંડીનું મોજું. દિવસભર ફૂંકાયા ઠંડા પવનો. પાટનગર ગાંધીનગરમાં 12.4 ડિગ્રી તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડીને પહોંચ્યો 13.3 ડિગ્રી પર. શિયાળાની વિદાય સમયે જ વરસાદ અને હિમવર્ષાથી પહાડી રાજ્યોમાં જનજીવન પ્રભાવિત. જમ્મુ કાશ્મીર, હિમાચલ, ઉત્તર પ્રદેશ, હરિયાણામાં 12 લોકોના મોત. હિમાચલ પ્રદેશના શિમલામાં ભૂસ્ખલનથી અટકી ગયું ચિનાબ નદીનું વહેણ. હિમપ્રપાત અને ભેખડો ધસી પડતા 500થી વધુ રસ્તાઓ બંધ. રસ્તાઓ બંધ થતા વાહન વ્યવહાર પ્રભાવિત. ભારે હિમવર્ષાથી જમ્મુ કાશ્મીરના અનેક રસ્તાઓ પર જામ્યા બરફના થર. જેસીબીની મદદથી રસ્તા પરથી બરફ હટાવવાની કામગીરી શરૂ. રોડ પર બરફના થર જામી જતા વાહન વ્યવહાર પ્રભાવિત. જમ્મુ કાશ્મીરના જોરજીલા અને સોનમર્ગમાં ભારે હિમવર્ષાથી ચારે તરફ છવાઈ બરફની ચાદર. બીઆરઓની ટીમે હાઈવે પર જામેલા બરફના થરને હટાવવાની શરૂ કરી કામગીરી. સોનમર્ગ અને જોરજીલા જતા લોકોને પડી રહી છે હાલાકી. મુઝફ્ફરનગરમાં કરા સાથે વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન. ખેતરમાં ઊભો ઘઉં અને સરસવનો પાક થયો બરબાદ. સરકારના નિર્દેશ પર નુકસાનીનો રિપોર્ટ તૈયાર કરી રહ્યું છે સ્થાનિક પ્રશાસન. યુપીના મહોબામાં કરા સાથે વરસેલા વરસાદથી કૃષિ પાકને નુકસાન. વળતરની માંગ સાથે સડક પર ઉતર્યા હજારોની સંખ્યામાં ખેડૂતો. નેશનલ હાઈવે જામ કરીને સરકાર પાસે કરી વળતર આપવાની માંગ.
ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમમાં આજે ફરી યોજાશે welcome party. કોંગ્રેસના બે દિગ્ગજ અને પૂર્વ ધારાસભ્ય રાજીનામું આપી ચૂકેલા એનએસયુઆઈના કાર્યકર્તાઓ આજે જોડાશે ભાજપમાં. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ ખેસ પહેરાવીને પક્ષમાં કરશે સ્વાગત. કમલમમાં બપોરે 12 વાગ્યે પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેર જોડાશે ભાજપમાં. સાથે એનએસયુઆઈના ઉપપ્રમુખ દિગ્વિજય દેસાઈ, ભૂપેન્દ્રસિંહ ચૌહાણ, વિશાલ સોલંકી, નવલસિંહ દેવડા, બકુલસિંહ, વિપુલ દેસાઈ સહિતના કાર્યકર્તાઓ વિધિવત રીતે જોડાશે ભાજપમાં.
રવિવાર રાતથી જ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા હોવાને લઈ અમરીશ ડેરને સસ્પેન્ડ કરાયા હોવાનો કોંગ્રેસ ઉપાધ્યક્ષ બિમલ શાહનો સ્વીકાર. કોંગ્રેસમાંથી જતા લોકોની સ્ક્રિપ્ટ ભાજપ કાર્યાલયથી આવતી હોવાના કર્યા પ્રહાર. ભાજપને ડર શેનો છે કે હજુ કોંગ્રેસના નેતાઓને તોડે છે, એવો ભરતસિંહ સોલંકીનો કટાક્ષ.
ભાવનગરમાં કોંગ્રેસ અને આપની પ્રથમ સંકલનની બેઠક મળી. ઇન્ડિયા ગઠબંધનના ભાવનગર બેઠકથી ઉમેદવાર ઉમેશ મકવાણાના ભાજપ પર પ્રહાર. કોંગ્રેસમાંથી બે નેતાઓના રાજીનામાને લઈ આપનું ઝાડુ આવતા કચરો સાફ થઈ રહ્યો હોવાનો ઉમેશ મકવાણાએ કર્યો કટાક્ષ. કોંગ્રેસના ધારાસભ્યોની ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે ધારાસભ્ય કાંતિ ખરાડીની સ્પષ્ટતા. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓનો મારા પર વિશ્વાસ છે એટલે ભાજપમાં જવાની વાત ન આવતી હોવાનો કાંતિ ખરાડીનો દાવો. અર્જુન મોઢવાડિયાએ દબાણ અને ડરના કારણે રાજીનામું આપ્યું હોવાનો પણ લગાવ્યો આરોપ.
પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ સાથે બીટીપીના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાની ગાંધીનગરમાં થઈ મુલાકાત. અંદાજે 1 કલાક સુધી સીઆર પાટીલ સાથે ચર્ચા. આગામી સમયમાં મહેશ વસાવા ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતા.
મોરબી જિલ્લા કોંગ્રેસમાંથી વધુ 6 રાજીનામા. માળિયા તાલુકા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ, ઉપપ્રમુખ અને કાર્યકર્તાઓએ છોડ્યો કોંગ્રેસનો હાથ. મહેશ કૈલાસ, સતીશ વામજા, આશીષ સધાણી, ખોડીદાસ સંતોકી, સંજય કાવર, દુર્લભજી સુરાણીના રાજીનામા. લોકસભાની ચૂંટણી પ્રચાર માટે આજે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ વિડીયો રથનું કરાવશે પ્રસ્થાન. વિકસિત ભારત અને મોદીની ગેરંટી મુજબના સંકલ્પપત્રની આપશે માહિતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે મળશે કેબિનેટની બેઠક. બોર્ડની પરીક્ષા, ઉનાળામાં રાજ્યમાં પીવાના પાણીના આયોજનની સાથે આગામી લોકસભાની ચૂંટણીની આચારસંહિતા પૂર્વે પ્રજાલક્ષી કામને કેબિનેટમાં અપાશે મંજૂરી. લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનું આજે રાજકોટમાં કરાશે ભવ્ય સ્વાગત. પારેવડી ચોકથી ઢોલ નગારા સાથે થશે સ્વાગત. સ્વાગત કાર્યક્રમમાં ધારાસભ્યો, કોર્પોરેટરો, મનપાના અધિકારીઓ રહેશે ઉપસ્થિત.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની તડામાર તૈયારીઓ શરૂ. 7મી માર્ચથી ન્યાય યાત્રા ગુજરાતમાં 7 જિલ્લાઓમાં 400 કિલોમીટર ફરશે રાહુલ ગાંધી. 6 જાહેર સભાનું પણ કરાયું આયોજન. આદિવાસી સમાજના લોકો કરશે સંવાદ.
ભંગારના ડેલામાં લાગી આગ. મોરબી રાજકોટ હાઈવે પર શનાળા ગામ પાસે ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. માલસામાન બળીને ખાખ થતા મોટા નુકસાનનો અંદાજ. સરકારી યોજના હેઠળનો અનાજનો શંકાસ્પદ જથ્થો ઝડપાયો ભાવનગરમાં. બાળ શક્તિ અને માતૃશક્તિના પોષણક્ષમ આહારના 322 પેકેટ સાથે અબ્બાસ ઉડચિયા નામના વ્યક્તિની ધરપકડ. તળાજાના સરતાનપર રોડ પર ગણેશ કોમ્પ્લેક્સની દુકાનમાંથી અનાજનો જથ્થો કરાયો જપ્ત. મહેસાણાના વિજાપુર તાલુકા પંચાયતના પૂર્વ મહિલા પ્રમુખના પતિએ વ્યાજખોરના ત્રાસથી આત્મહત્યા કર્યાનો આરોપ. પૈસાની ઉઘરાણીને લઈ ધમકી આપતા હોવાથી વિજાપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રેણુસિંહ ચૌહાણ સહિત 4 લોકો સામે ફરિયાદ. વિસનગર ડીવાયએસપીએ વ્યાજખોરો સામે કડક કાર્યવાહીની પરિવારને આપી ખાતરી.
સોની વેપારી સાથે લૂંટની ઘટના વડોદરાના કરજણમાં. સાધલી ગામ પાસે જય અંબે જ્વેલર્સના વેપારી પાસેથી 2.5 તોલા સોનાના દાગીનાની લૂંટ ચલાવી 4 લૂંટારૂ ફરાર. વેપારીની ગાડી સાથે અકસ્માત કર્યા બાદ તલવાર, હથિયાર અને પથ્થરો મારી ગાડીમાં કરી તોડફોડ. બનાસકાંઠામાં પાલનપુર આરટીઓના 2 એજન્ટ લાંચ લેતા એસીબીના સકંજામાં. અક્ષય નારણભાઈ પ્રજાપતિ અને અકિલ હુસેન સલીમ હુસેન 3300 રૂપિયાની લાંચ લેતા ઝડપાયા. પાલનપુર આઈટીઆઈ ખાતે કોમ્પ્યુટર ટેસ્ટ ડાયરેક્ટ પાસ કરી દેવા માટે માંગી હતી લાંચ. તબીબના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ, ટેબ્લેટ અને ગર્ભપાતની ગોળીઓનું વેચાણ કરતો મેડિકલ સ્ટોરનો સંચાલક ઝડપાયો. સુરતના પૂર્ણા વિસ્તારમાંથી રેક ઝોનની 68 નશાકારક સિરપ, 1230 અલ્પારેઝમ ટેબ્લેટ અને 30 નંગ ગર્ભપાતની ગોળી જપ્ત. એસઓજીએ હરિઓમ મેડિકલ સ્ટોરના સંચાલક આલોક ચંદ્રાનંદ શાહને ઝડપી પાડ્યો. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં કલેક્ટરે વિદ્યાર્થીઓના પ્રતિનિધિને પરખાવ્યું રોકડું. લેપટોપ આપવામાં કોલેજના વિદ્યાર્થીઓને બાકાત રાખવામાં આવતા વિદ્યાર્થીઓએ કાઢી હતી રેલી. કલેક્ટર પ્રિયાંક કિશોરે આગેવાની કરી રહેલા અભિનવ ડેલકરને કહ્યું, યહાં પે નેતાગીરી નહીં ચલેગી.
સુમુલ ડેરીની આજે યોજાનારી પેટાચૂંટણી કરાઈ રદ. બારડોલી બેઠકને લઈ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવતા કોર્ટના મૌખિક હુકમથી પેટાચૂંટણી રદ. મતદાર યાદીમાં વિસંગતતા જોવા મળતા અજીત પટેલે વિરોધ દર્શાવી કોર્ટમાં કરી હતી પિટિશન.
અમદાવાદના લો ગાર્ડનમાં તૈયાર કરેલી હેપી સ્ટ્રીટમાં 14 સ્ટોલ ધારકોએ મ્યુનિસિપલ કોર્પોરેશનને નથી ચૂકવ્યું 1 કરોડનું ભાડું. 6 મહિનાથી ભાડું ન ભરતા સ્ટોલ ધારકો સામે થશે કાર્યવાહી. કેટલાક સ્ટોલ ધારકોએ ધંધો બંધ કર્યો હોવા છતાં જગ્યા પણ નથી આપી પરત.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરેન્દ્રનગરથી 1584 કરોડના 131 વિકાસ પ્રકલ્પોનું કર્યું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. સુજલામ સુફલામ જળ અભિયાન 2024નો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો. Narendra Modi ની સરકારનું શાસન એટલે વિકાસની ગેરંટી હોવાની મુખ્યમંત્રીએ કરી વાત. અમદાવાદ શહેર ડીઈઓની કડક તાકીદ. બાકી ફી માટે સ્કૂલ્સ વિદ્યાર્થીની બોર્ડ પરીક્ષા રિસિપ્ટ નહીં રોકી શકે. કેટલીક શાળા રિસિપ્ટ રોકતી હોવાથી હેલ્પલાઇન પર વાલીઓએ કરી હતી ફરિયાદ.
પરીક્ષામાં લગ્નની તારીખ ન ટકરાય તે માટે ઉમેદવારોએ કરવી પડશે પહેલેથી જ જાણ. 12 માર્ચ પહેલા રૂબરૂ હાજર રહી અરજી કરવા ગુણ સેવા પસંદગી મંડળની સૂચના.
ધ્વનિ પ્રદૂષણ નિવારણ માટે વર્ષ 2019ના જીપીસીબી જાહેરનામાનો કડક અમલ કરવા ગુજરાત હાઈકોર્ટે કર્યો આદેશ. કોર્ટે ડીજે ટ્રક અને લાઉડસ્પીકર પર અંકુશ લગાવવા આપ્યા નિર્દેશ. સાથે જ 2 અઠવાડિયામાં ઠોસ કામગીરી કરીને અહેવાલ રજૂ કરવા આદેશ.
પાછલી અસરથી મુદ્દત વધારો પામનારા 7 કોન્ટ્રાક્ટર્સ મુદ્દત પૂરી થયા પછીએ અમદાવાદ મહાનગરપાલિકાના એસટીપી પ્લાન્ટ ચલાવતા. સાબરમતી નદીમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના નોર્મ્સ મુજબ ટ્રીટ કરવામાં આવેલું પાણી પ્રશાસનની બેદરકારીથી છોડાતું જ નથી. અમદાવાદમાં હાટકેશ્વર બ્રિજ 6 મહિનામાં તોડી પાડી નવો બનાવવાની વાતો માત્ર કાગળ ઉપર. પલ્લવ બ્રિજની કામગીરી પણ વિલંબમાં પડતા નાગરિકો પરેશાન. અમદાવાદમાં ઝોન દીઠ એક રોડને હવેથી દબાણ મુક્ત કરવાનો નિર્ણય. નક્કી કરાયેલા રોડ ઉપર દબાણ થશે તો જવાબદાર અધિકારી સામે કરાશે કાર્યવાહી. રોડ પર વધતા જતા દબાણને નિયંત્રિત કરવા લેવાયો નિર્ણય. સ્ટેમ્પ ડ્યુટીની આવક ઘટતા અમદાવાદ જિલ્લા પંચાયતના બજેટમાં 10 કરોડનો ઘટાડો. ગયા વર્ષના 105.19 કરોડની તુલનાએ આ વર્ષે 94.55 કરોડનું બજેટ. કેટલીક નવી સુવિધાઓ માટે બજેટમાં કરાઈ જોગવાઈ. સરકારી કચેરીઓમાં આઉટસોર્સ કર્મચારીઓને ઓવરટાઈમ ચૂકવવાની સૂચના. સરકારી કચેરીઓ, બોર્ડ, કોર્પોરેશન સહિતના કોન્ટ્રાક્ટર કે આઉટસોર્સિંગથી કામ કરતા કર્મચારીઓના હિતમાં શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગનો ઠરાવ. ગાંધીનગરના કલોલમાં વકર્યો રોગચાળો. 3 વર્ષનું બાળક અને યુવતી કોલેરાની ઝપેટમાં આવતા 2 કિલોમીટર સુધી વિસ્તારને જાહેર કરાયો કોલેરાગ્રસ્ત. 2 મેડિકલ ઓફિસર્સ, 64 પેરામેડિકલ સ્ટાફ સાથે 32 ટીમો સર્વેની કામગીરીમાં લાગી. રાજ્યમાં દરરોજ ટીબીની બીમારીથી 19થી 20 દર્દીઓના મોત. છેલ્લા 3 વર્ષમાં રાજ્યમાં 20,800 દર્દીઓએ તોડ્યો દમ, તો 3 વર્ષમાં નોંધાયા 4,37,000 ટીબીના કેસ. ગુજકો માસોલ તેની પ્રોડક્ટના વેચાણ માટે રાજ્યભરમાં બનાવશે 250 મોલ. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને દિલીપ સંઘાણીના હસ્તે મહેસાણામાં લોજિસ્ટિક પાર્કનું કરાયું ભૂમિપૂજન. લોજિસ્ટિક પાર્કથી મહેસાણાના 4 લાખ ખેડૂતોને થશે લાભ. અમૂલની જેમ ટર્નઓવર વધારવા લેવાયો નિર્ણય. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાં 453 કરોડ રૂપિયાની મંજૂરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક મહાનગરપાલિકા અને 15 નગરપાલિકાના વિકાસના કામો માટે રૂપિયાની કરી ફાળવણી. ગાંધીનગર મહાનગરપાલિકાના નવા સમાવિષ્ટ વિસ્તારોના કામો માટે 308 કરોડ, તો સોમનાથ મંદિર અને આસપાસના વિસ્તારમાં વિકાસ માટે 8 કરોડની મંજૂરી.
અમદાવાદથી ગોવા, શ્રીનગર સહિત 8 નવી ફ્લાઇટ શરૂ થશે. વેકેશનના ધસારાને ધ્યાનમાં રાખી એપ્રિલ મહિનાથી નવું સમયપત્રક થશે જાહેર. ચેન્નઈ અને અયોધ્યાની ફ્લાઇટ સમર શેડ્યુલમાં પણ રહેશે ચાલુ.
રાજ્યમાં 3 વર્ષમાં નકલી પોલીસે લૂંટ ચલાવી હોવાની 113 ઘટના. 290 નકલી પોલીસને ધકેલાયા જેલમાં, હજુ પણ 21 ફરાર. વડોદરાના પૂર્વ ક્રિકેટર પિતા પુત્ર પાસે 1.39 કરોડની રોકડ મળવાના મામલે સટ્ટાની આશંકા. આઈટીની લેવામાં આવી મદદ. એસઓજીની ટીમે તુષાર આરોઠે પાસે માંગ્યા ઇન્કમટેક્સના રિટર્ન. આંગડિયા પેઢીના મેનેજરની પણ પૂછપરછ.
પ્રવાસીઓની પહેલી પસંદ બન્યું મોઢેરાનું સૂર્ય મંદિર. અડાલજની વાવ બીજા ક્રમ પર. મોઢેરા આવતા પ્રવાસીઓની સંખ્યામાં એક વર્ષમાં 68.71%નો વધારો. વર્ષ 2022-23માં 24,166 વિદેશી પ્રવાસીએ સૂર્ય મંદિરની શિલ્પકળાને નિહાળી.
ધ્વજારોહણ સાથે જૂનાગઢ ભવનાથ તળેટીમાં આજથી મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ. દેશભરમાંથી સાધુ સંતોનું આગમન. ભજન, ભક્તિ અને ભોજનનો જોવા મળશે ત્રિવેણી સંગમ. જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળામાં શ્રદ્ધાળુઓ ઉતારા, આરોગ્ય કેન્દ્ર, મોબાઈલ ટોયલેટ સહિતની વ્યવસ્થા કરાઈ ઊભી. 250 જેટલા અન્નક્ષેત્રોમાં સંભળાશે હરિહરનો નાદ. પોલીસનો ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત. મહાશિવરાત્રીના મેળા દરમિયાન વન્ય પ્રાણીઓ પર નજર રાખવા ખાસ વન વિભાગની ટીમ તૈયાર. અલગ અલગ ટીમો બનાવી સંવેદનશીલ વિસ્તારોમાં ચેકિંગ, ટ્રેકર, સર્ચ અને રેસ્ક્યુ ટીમ રાખશે વન્ય પ્રાણીઓની ગતિવિધિ પર નજર.
પૂજ્ય જલારામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે યાત્રાધામ વીરપુર આજે રહેશે સજ્જડ બંધ. જોકે દર્શને આવતા શ્રદ્ધાળુઓ માટે મંદિર અને અન્નક્ષેત્ર ખુલ્લું રહેશે.
ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા મૂલ્યાંકન માટે 60,000થી વધુ શિક્ષકોને ઓર્ડર. હંગામી જ્ઞાન સહાયક શિક્ષકોને પણ જોડાશે બોર્ડ પરીક્ષા મૂલ્યાંકનમાં.
વૈશ્વિક બજારમાં સુધારાની અસર. નિફ્ટી 22,440ની નવી ટોચે. બેન્કિંગ અને ઓઇલ શેરોમાં આકર્ષણે. સેન્સેક્સ 66 પોઈન્ટ વધી 73,872 પર. સોના ચાંદીના ભાવમાં થયો ઉછાળો. 10 ગ્રામ સોનું 657 રૂપિયા મોંઘું થઈ પહોંચ્યું 63,473 પર. ચાંદીના ભાવમાં પણ થયો વધારો. 70,518 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચ્યું ચાંદી. પ્રધાનમંત્રી મોદી આજે તેલંગાણા અને ઓડિશાની મુલાકાતે. તેલંગાણામાં 6,800 કરોડના અને ઓડિશામાં 19,600 કરોડથી વધુના વિકાસ કામોની આપશે ભેટ. અનેક વિકાસ પરિયોજનાનું કરશે લોકાર્પણ અને શિલાન્યાસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસ માટે મહારાષ્ટ્રની મુલાકાતે. લોકસભાની ચૂંટણીની રણનીતિ કરાશે નક્કી. ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તા સાથે યોજશે બેઠક. સંમેલન અને રેલીને કરશે સંબોધિત.
ભાજપના મોટા નેતાઓએ એક્સ પર બદલાવી પ્રોફાઇલ. તમામે લખ્યું મોદીનો પરિવાર. તેલંગાણામાં પ્રધાનમંત્રી મોદીએ આપ્યો હતો નારો.
લાલુ યાદવના કટાક્ષ બાદ ભાજપ નેતાઓનું સોશિયલ મીડિયામાં મોદી પરિવાર અભિયાન. લાલુ યાદવે દાવો કર્યો હતો કે રામ મંદિરને લઈ ડંફાસ મારે છે, પરંતુ સાચા હિન્દુ નથી મોદી.
સોશિયલ મીડિયામાં ભાજપના અભિયાનને લઈને કોંગ્રેસના નેતા પવન ખેડાએ ઉઠાવ્યા સવાલ. મોદીનો પરિવાર એમ શા માટે લખી રહ્યા છો? પોતાના બાયોમાં લખો ખેડૂત અથવા યુવાનનો પરિવાર. તેમને માત્ર મોદીના પરિવારની ચિંતા. બીજેપી નેતાઓના સોશિયલ મીડિયા પર મોદી પરિવાર અભિયાનને લઈને અખિલેશ યાદવનો કટાક્ષ. સોશિયલ મીડિયામાં લખ્યું, લાગે છે કે મેળામાં ગુમ થયેલો પરિવાર લાંબા સમય પછી પરત મળી ગયો. કોંગ્રેસના નેતા દિગ્વિજયસિંહના ભાજપ પર પ્રહાર. કોંગ્રેસ પર લગાવે છે પરિવારવાદનો આરોપ. હવે કોણ પરિવારવાદ ચલાવી રહ્યું છે એવો પણ પૂછ્યો સવાલ.
8 માર્ચે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. આશરે 100 બેઠક પર ઉમેદવારોના નામ કરાશે ફાઇનલ. પ્રધાનમંત્રી મોદી, ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને ગૃહમંત્રી અમિત શાહ બેઠકમાં રહેશે હાજર. ભોપાલ બેઠક પરથી ટિકિટ ન મળ્યા બાદ ભાજપ સાંસદ પ્રજ્ઞા ઠાકુરનું નિવેદન. સંન્યાસી છું, સિદ્ધાંતોના આધારે કરે છું કામ. તેમના નિવેદનને તોડી મરોડી રજૂ કરાયો હોવાનો પણ કર્યો દાવો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ હિમાચલ પ્રદેશની રાજ્યસભાના સભ્યપદેથી આપ્યું રાજીનામું. જોકે તેઓ ગુજરાતના સાંસદ તરીકે રહેશે કાયમ. ગત મહિને જ નડ્ડા ગુજરાતમાંથી સંસદના ઉપલા ગૃહમાં ચૂંટાયા હતા બિનહરીફ. મધ્યપ્રદેશમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આજે ઉજ્જૈનમાં મહાકાલ મંદિરમાં કરશે દર્શન. શાજાપુરમાં પરીક્ષાર્થીઓ સાથે કરશે સંવાદ. રોડ શો પણ યોજશે રાહુલ ગાંધી. લોકસભાની ચૂંટણીના મેનિફેસ્ટોને લઈ કોંગ્રેસનું આજે પણ મંથન. સોમવારે યોજાયેલી બેઠક બાદ કોંગ્રેસ નેતા અધીર રંજનનો દાવો, તેઓ નથી આપતા ઠાલા વચનો, જે ગેરંટી આપે છે તેને કરે છે પૂર્ણ. કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની 7 માર્ચે પ્રથમ બેઠક. લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારોના નામને લઈ થશે ચર્ચા. આશરે 100 બેઠક પર ઉમેદવારોના નામ કરાશે ફાઇનલ.
લાલુ યાદવના નિવેદન પર રાજકીય સંગ્રામ. તમિલનાડુના કલપક્કમથી પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, મારો દેશ જ મારો પરિવાર. 140 કરોડ ભારતવાસી છે મારો પરિવાર. દેશના ભવિષ્યનો વિચાર કરીને તેઓ કામ કરતા હોવાની પણ કરી વાત. બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીનો દાવો, લાલુ યાદવ છે રામ વિરોધી, ભાજપ છે એક જ પરિવાર, અમે છીએ પ્રધાનમંત્રી મોદીનો પરિવાર. આમ આદમી પાર્ટીને સુપ્રીમ કોર્ટનો ઝટકો. 15મી જૂન સુધીમાં પક્ષની ઓફિસ ખાલી કરવાના આપ્યા આદેશ. રાઉઝ એવન્યુ કોર્ટને ફાળવેલી જમીન પર બનાવાઈ હતી આમ આદમી પાર્ટીની ઓફિસ.
ઇલેક્ટોરલ બોન્ડની માહિતી આપવા માટે એસબીઆઈએ આ સમય મર્યાદા વધારવાની કરી માંગ. સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડ યોજનાને ગેરબંધારણીય ગણાવતા રાજકીય પાર્ટીઓને ઇલેક્ટોરલ બોન્ડથી મળનારા ભંડોળ અંગે માહિતી આપવાનો આપ્યો હતો નિર્દેશ અને નક્કી કરી હતી ડેડલાઇન.
વિશ્વની સૌથી મોટી ચીપ બનાવતી કંપની એનવીડિયાનો દાવો, એઆઈ આગામી 5 વર્ષમાં માનવીય પરીક્ષા પણ પાસ કરી શકશે. નજીકના ભવિષ્યમાં એઆઈની મદદથી દરેક વ્યક્તિ હશે પ્રોગ્રામર અને કોડિંગ શીખવાની પણ નહીં પડે જરૂર. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકન સુપ્રીમ કોર્ટમાં બેલોટ ડિસ્ક્વોલિફિકેશન કેસ જીત્યા. અમેરિકન સુપ્રીમ કોર્ટનો ચુકાદો, ટ્રમ્પનું નામ મતપત્રકમાંથી નીકળી નહીં શકે. કોલોરાડોમાં છ લોકોએ પડકારી હતી ટ્રમ્પની ઉમેદવારી. ભારતથી સીધી ફ્લાઇટ ફરીથી શરૂ કરવા પાકિસ્તાને કરી વિનંતી. આ અંગે પાકિસ્તાન આતંકવાદને પહેલા અંકુશમાં લે, બાદમાં ભારત લેશે નિર્ણય. લાહોર દિલ્હી અને કરાચી મુંબઈ ફ્લાઇટ બંધ થતાં પાકિસ્તાન ઇન્ટરનેશનલ એરલાઇન્સે દેવાળું ફૂંક્યું હોવાનો એવિએશન એક્સપર્ટ ઇમરાન તાહિરનો દાવો.
બુકાનીધારી હુમલાખોરોએ ચાર લોકોની હત્યા કરી અમેરિકાના કેલિફોર્નિયામાં. હુમલામાં ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ. અજ્ઞાત હુમલાખોરોએ ખાનગી કાર્યક્રમમાં ગોળીબાર કરતા મચી ગયો હડકંપ. ઇટલીમાં હિમસ્ખલનનો વિડીયો વાયરલ. બરફનો મોટો પહાડ ધસી પડ્યો. વાહન વ્યવહાર પર માઠી અસર. શહેરને જોડતો મુખ્ય માર્ગ બંધ થતા લોકોને હાલાકી.